અઠ્યાવીસ ફેબ્રુઆરી વિશ્વ સાયન્સ ડે તરીકે, ઇન્ડિયન સાયન્સ ડે તરીકે, રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવીએ છીએ. અને આજના આ કાર્યક્રમમાં એમની જે આખા મહિનાની, મને ચંદનબેને બતાવ્યું, જે આખા મહિનાની પ્રવૃત્તિઓનું આજે પૂર્ણાહુતિ થઈ રહી છે, એ એના આ થકી હું લોક વિજ્ઞાન કેન્દ્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે ખૂબ સારું કામ એમને આખા જિલ્લામાં જે આ સાયન્ટિફિક પ્રવૃત્તિ અને આ કેળવણી બધામાં ફેલાય એના માટે જે કામ એ કરી રહ્યા છે એ ખૂબ અભિનંદનના પાત્ર છે. અહીંયા ઉપસ્થિત મંચ પર મહેન્દ્રભાઈ, ડૉક્ટર ઘનશ્યામ શાહ, હેતલબેન, હસીનાબેન, ચંદનબેન અને ઉપસ્થિત શિક્ષકો અને વાળા વિદ્યાર્થીઓ, મને આ સાયન્સ ડે પર યાદ આવે છે, જ્યારે હું વિદ્યાર્થી હતી તો પણ સાયન્સ ડે ઉજવાતા હતા અને અમે પણ આ રીતે જ મોડલ રજૂ કરતા હતા આપ લોકો તરીકે. અને મને યાદ છે, એક વખત અમે મેં આ જ તબક્કે એક ડિબેટમાં પાર્ટિસિપેટ કર્યું હતું ટ્વેન્ટી એટ ફેબ્રુઆરીના. એમાં ટોપિક હતું કે સાયન્સ બૂન છે કે બેન, એટલે સાયન્સ જે છે એમના નફા શું છે અને નુકસાન શું છે, એ સાયન્સ જે છે ખરેખર સારું છે કે સારું નથી. એટલે એના ઉપર જે છે મેં મારી રીતે જે છે ક્લાસ સેવન્થ કે એટની વાત હશે અને મેં મારા વિચાર રજૂ કર્યા હતા. સો એવી ઘણી બધી પ્રવૃત્તિઓ આપણે સાયન્સ ડે નિમિત્તે કરીએ છીએ. સાયન્સ શું છે? સાયન્સ જે છે એ આ પાર્ટ ઓફ લાઈફ છે, આ રોજિંદા જિંદગીનું પાર્ટ છે. દરેક વસ્તુમાં સાયન્સ છે. સાયન્સ કોઈ એવા એક વિષય, ભણતરનું વિષય હોય ત્યાં સુધી સીમિત નથી. આ ઓનલી બિગિનિંગ છે જે સ્કૂલમાં આપણે સાયન્સ આપણે ભણાવીએ છીએ. Science is everywhere. આ જે પંખા ઘૂમી રહ્યા છે એમાં શું સાયન્સ છે? આ દરેક જે છે આ ફર્શથી લઈને આ અત્યારે ખૂબ સરસ જે પ્રદર્શન થયું, જે દીપ આપણે ઉજવ્યું છે અહીંયા, આમાં કઈ રીતે સાયન્સનું પ્રદર્શન થયું? દરેકમાં ક્યાંક કેમિસ્ટ્રી છે, કોઈ ને કોઈ સાયન્સની બ્રાન્ચ છે. આપણી આખી બોડી જે છે એ પણ સાયન્સ છે, હ્યુમન એનાટોમી. એટલે આપણે જે આપણા બંધારણ છે, ભારતીય બંધારણ, એમાં આપ લોકોને ખબર જ હશે સ્ટુડન્ટ્સને કે આપણે મૂળભૂત અધિકારો તો છે જ, ફંડામેન્ટલ ડ્યુટીઝ, પણ મૂળભૂત ફરજો પણ છે. એકાવન ફરજો જે છે એમાં રચવામાં આવ્યા છે જે આપણા ફાઉન્ડિંગ ફાધર્સ હતા સ્વતંત્રતા પછી. અને એમાં એક છે કે ઇન્કલ્કેટિંગ સાયન્ટિફિક ટેમ્પર, એટલે મનુષ્યમાં આપણે જે બધા ભારતીયોમાં નાગરિક તરીકે આપણાથી એ અપેક્ષિત છે કે આપણા આપણેમાં જે છે વૈજ્ઞાનિક કેળવણી આપણે અંદર હોય, આપણી જે વિચારધારા હોય એ વૈજ્ઞાનિક હોય અને આપણે કોઈ પણ અંધવિશ્વાસમાં નહીં પડીએ.
તો સાયન્સનું રોજિંદા જિંદગીમાં એ જ મતલબ છે કે આપણે કોઈ અંધવિશ્વાસમાં નહીં પડીએ અને કઈ રીતે સાયન્સ જે છે એ મનુષ્યનું જે જીવન છે, રોજિંદા જીવન છે, એમને સહેલું કરી શકે છે. એ સહેલું કરવા માટે જ્યારે કપડાં ધોવામાં તકલીફ પડતી હતી તો વોશિંગ મશીનનો ઇજાદ થઈ ગયું. પહેલાં ધુમાડામાં આપણી બહેનો જે છે આ રાંધતા હતા, એ રસોઈ કરતા હતા, તો પછી ગેસ આવી ગયું સિલિન્ડર પર આધારિત. પહેલે લોકો ચાલતા હતા તો ઇન્વેન્શન ઓફ વ્હીલ થયું. વ્હીલ પછી જે છે ટુ વ્હીલર અને ફોર વ્હીલર, પછી એમાં પણ ઇલેક્ટ્રિક પણ આવી ગયા હવે. એટલે સાયન્સ જે છે એ ક્યારે પણ સ્ટેગ્નન્ટ નથી. સાયન્સનું કામ જ એ છે કે દરેક સમયે જે છે નવી નવી પ્રવૃત્તિઓ, નવા નવા ડિસ્કવરીઝ હોય કે ઇન્વેન્શન, એટલે નવા પણ કશું શોધી શકે છે અને એવા પણ થઈ શકે છે જે હતું પણ એમને આપણે રિવીલ કર્યું કે એ કોઈની જાણમાં નહીં હતું. એટલે સાયન્ટિફિક ટેમ્પર બહુ જ બહુ જરૂરી છે. અને મને ખૂબ આનંદ છે કે આટલા બધા વિદ્યાર્થીઓ જો અત્યારે એવોર્ડ્સ મેળવ્યા છે, સાથે સાથે એમના ગાઈડ ટીચર્સ ખૂબ સારા સબ્જેક્ટ્સ અને પ્રાસંગિક સબ્જેક્ટ્સ છે જેના ઉપર એ લોકોએ કામ કર્યું છે. હું આમંત્રિત કરી કરીશ સ્ટુડન્ટ્સ અને એમના ટીચર્સને કે જે હજુ જે નવા નવા જે ટોપિક્સ છે, જે બર્નિંગ ટોપિક્સ છે, બર્નિંગ પ્રોબ્લેમ્સ છે, એના ઉપર પણ એ લોકો કામ કરે. સ્ટુડન્ટ્સ તરીકે આ પડકાર સ્વરૂપ એમને સ્વીકારે અને એના ઉપર શું કામ કરી શકે છે, આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત થઈ શકે છે અને ખેતીમાં શું નવા આપણે કરી શકીએ છીએ. અત્યારે વાત થઈ, કોઈને મિલેટ ઉપર કામ કર્યું હતું, ડ્રીપ ઇરિગેશન પણ કામ કર્યું હતું. ન્યુટ્રિશન અને માલન્યુટ્રિશન જે છે એ કઈ રીતે આપણે ઓછા એમાં અને એટ લો કોસ્ટ આપણે કઈ રીતે પૂરું પાડી શકીએ છીએ, ટ્રાફિકની સમસ્યા છે, એવી ઘણી બધી સમસ્યાઓ આપ આપને આજુબાજુ જોશો જે આપને એમના નિરાકરણ લાવવાનું છે. અને આઈ એમ કોન્ફિડન્ટ કે સ્ટુડન્ટ્સ જે છે એ કરી શકે છે, કેમ કે સાયન્સમાં સૌથી પહેલાં જે જરૂરિયાત છે એ છે ક્યુરિયોસિટી તમારામાં હોવી જોઈએ, જિજ્ઞાસા. એટલે કોઈ પણ વસ્તુ જાણવાની જે મનમાં એક ધગસ હોય કે આ કઈ રીતે કામ કરે છે. અને હું ટીચર્સ અને પેરેન્ટ્સ જે અહીંયા ઉપસ્થિત છે એમને પણ એ જ વિનંતી કરીશ કે ક્યારે પણ તમારે બાળકની જે જિજ્ઞાસા છે એમને તમે જે છે આ દબાવતા નહીં. ઘણી વખતે જે છે ટીચર્સ ટીચરને સિલેબસ પૂરી કરવાની એમની જે છે પ્રેશર હોય, પેરેન્ટ્સને પાસે બીજી ઘણી બધી જવાબદારીઓ હોય, છતાં બાળકની જે ક્યુરિયોસિટી છે એમને આપણે દરેક સમયે જે જિંદા છે એ ક્વેશ્ચન્સ પૂછશે, એટલે આપણે એમને ક્વેશ્ચન પૂછવાની અને રાઈટ ક્વેશ્ચન પૂછે એ આપણે એમાં કેળવણી કરવાની છે કે એ આપણેથી પૂછે અને અમને મહેનત કરવી પડશે, કેમ કે કોર્સ કોર્સીસ પણ એડવાન્સ થઈ રહ્યા છે, આપણે પણ ભણવું પડશે, અભ્યાસ કરવું પડશે. પણ એના મતલબ એ નથી કે આપણે એમની જિજ્ઞાસાને આપણે ત્યાં જ રહેવા દઈએ. એમને આપણે શાંત કરવી જોઈએ, એમને બતાવવું જોઈએ અને અભ્યાસ કરીને પણ બતાવવું જોઈએ. અને વર્લ્ડ is open, internet પર ઘણું બધું છે, તો આપણે ઇન્ટરનેટનું પણ કઈ રીતે સારું, જે મેં બૂન અને બેનની વાત કરી હતી કે એપલ છે અને નાઈફ છે, તો આ નાઈફ જે છે આ હાથ પણ કાપી શકે છે અને એપલ પણ કાપી શકે છે. એટલે we have to put it to right use. એટલે ઇન્ટરનેટ પર પણ ઘણી બધી એવી સારી વેબસાઇટ્સ છે જે આ બાળકોને બતાવશો તો એમાં સાયન્ટિફિક ટેમ્પર ઇન્કલ્કેટ થશે, એમને ઘણું શીખવા મળશે. નહીંતર જે છે ઇન્ટરનેટ પર બીજી એવી ઘણી બધી વસ્તુઓ છે જેમાં બાળકો એટ the list સમય એમાં વ્યય કરશે અને બીજું તો ઘણું બધું એ કરી શકે છે. પણ આપણે એમને સારી દિશામાં, ચોક્કસ દિશામાં જે આપણે એમને વળવા માંગીએ છીએ એ આપણે એમને બતાવવું જોઈએ. અને લોક વિજ્ઞાન કેન્દ્રને હું ફરીથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે ખૂબ સારું આપને કામ કર્યું છે. મોડલ્સ પણ બાળકોમાં ઉત્સાહ દેખાય છે અને પણ હું સમયની અભાવના કારણે આજે હું પ્રદર્શનીમાં નહીં સહભાગી થઈ શકું, પણ આપને હું એડવાન્સમાં મારી તરફથી કોંગ્રેચ્યુલેશન્સ કરું છું કે આપ લોકોએ આટલા પ્રયાસ કર્યા છે કે આ બધા મોડલ્સ કેળવ્યા છે, બનાવ્યા છે અને અહીંયા પ્રદર્શિત પણ કરવા આવ્યા છો. એનાથી આપની પ્રેઝન્ટેશન સ્કિલ્સ પણ સારી થશે. બીજા જે આઇટમ છે, મેં ચંદનબેનને ઓફિસમાં જ્યારે ઇન્વાઇટ કરવા આવ્યું ત્યારે પણ કીધું હતું, આજે અત્યારે સમય નથી, નહીંતર હું સાંભળતી, but I was really, what to say, disagreed with the idea કે સાયન્સમાં કાવ્ય કઈ રીતે થઈ શકે છે. એ એકચ્યુઅલી પેરેડોક્સિકલ લાગે છે મને, આખું વિરોધાભાસી લાગે છે, કેમ કે સાયન્સ અને ગણિતમાં કાવ્ય થઈ જ શકતું નથી. ફોર્મ્યુલા મગિંગ માટે અમુક ફોર્મ્યુલા આપણે યાદ કરવા જ પડે છે. પિરિયોડિક ટેબલ હતી તો અમે પણ એ રટીને જ એ યાદ કરવી પડે તો જ આપ આગળ જે છે ઇનઓર્ગેનિક ઓર્ગેનિક કેમિસ્ટ્રી કરી શકો. અને અમુક વસ્તુ યાદ કરવી જ પડે આપને, રિફ્લેક્સીસ બેટર થશે તો પછી જ્યાં આપને રેશનલ થિંકિંગ કરવાની છે એ કરી શકો છો. પણ કાવ્ય does not come to my mind કે એમાં સાયન્સ અને ગણિત કઈ રીતે થઈ શકે છે. અને અગર મારે હાથમાં હોય તો હું એવી એક્ટિવિટી ક્યારે પણ પ્રમોટ નહીં કરું સાયન્સ ડેમાં. Science day, science is this, જે મોડલ્સ દેખાય છે, સાયન્સીસ કોઈ નવી ડિસ્કવરી હોય અને બીજું કશું જ નહીં હોય તો ડિસ્કશન્સ હોય. આપણે બેસીને ગ્રુપ ડિસ્કશન કરી શકીએ છીએ કે અત્યારે ગ્લોબલ વોર્મિંગની સમસ્યા છે કે ખેતીમાં પ્રોડક્ટિવિટી અગર ઓછી થઈ રહી છે તો હવે શું કરી શકાય છે, per unit per drop productivity વધારવા માટે શું કરી, તો કે અમતીન ડિસ્કશન્સ જેમાં આપણે વાત કરીને અને સોલ્યુશન લાવી શકીએ છીએ કે બીજી કઈ એવી રોજિંદા જિંદગીની એવી શું પ્રોબ્લેમ છે જેમાં સાયન્સ સોલ્યુશન લાવી શકે છે અને low cost solution that can be accessible to the last mile connectivity હોય એમની અને ગામડાના છેવાડાના માણસને પણ આ સગવડ મળી શકે, એ આપણું હવે સોલ્યુશન થવું જોઈએ કે અને લો એનર્જી હોય. એનર્જીના હવે આપને ખબર છે, non renewable energy and renewable energy તરફ આપણે કઈ રીતે વળી શકીએ. સો ગ્રીન હાઇડ્રોજનની અત્યારે વાત કરીએ એક મોડલમાં, આપણે સોલર ઉર્જાની વાત કરી શકીએ છીએ. હવે એમને કઈ રીતે કોસ્ટ ઇફેક્ટિવ બનાવી શકીએ એ આપણે મારા જે યંગ ફ્રેન્ડ્સ અહીંયા ઉપસ્થિત છે એમને આ વિચારવાનું છે. સો આ સાથે હું મંચ ખુલ્લા મૂકું છું અને આ ક્રિએટિવિટી, ક્યુરિયોસિટી અને સાયન્ટિફિક ટેમ્પર, આપ બાળક આજ અમારા અમારા ભારતના ભાવિ પેઢી છો, ભવિષ્ય છો અને વધારેમાં વધારે પેટન્ટ થાય, જે જર્નલ્સ છે, ઇન્ટરનેશનલ જર્નલ્સ, એમાં આપણે ડિસ્ટ્રિક્ટના, સ્ટેટના બાળકોનું પણ નામ ત્યાં આવે, એ લોકોનું રિસર્ચ પેપર્સ ત્યાં પબ્લિશ થાય, એવી જ આશા સાથે અને વિશ્વાસ સાથે હું મારી વાણીને વિરામ આપું છું. લાલ બહાદુર શાસ્ત્રીએ કીધું હતું, જય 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 જવાન જય કિસાન. પછી અટલ બિહારી વાજપેયી, જે આપણા હવે દિવંગત પ્રધાનમંત્રી શ્રી છે, એમને એમાં એક જોડ્યું, જય જવાન જય કિસાન અને જય વિજ્ઞાન. આ ત્યારેની વાત છે જ્યારે આપણે પરમાણુ ટેસ્ટ કર્યા હતા પોખરણમાં. તો જય વિજ્ઞાન જે છે એ બહુ જરૂરી છે અને ડે ટુ ડે લાઈફમાં આ પાર્ટ બને. સાયન્સ આપણી ડે ટુ ડે લાઈફના એ જ સાયન્સની જીત છે. તો જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, thank you.
ખૂબ ખૂબ આભાર માનનીય કલેક્ટર સાહેબે.